તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે અત્યારે ભારત અને પાકિસ્તાનની જે યુદ્ધની જે ચર્ચાઓ સોશિયલ મીડિયાની અંદર મિત્રો ચાલી રહી છે અને મિત્રો, બોર્ડરની નજીક જે ગામડાઓ આવેલા છે ત્યાં આગળ મિત્રો ડ્રોનને મિસાઇલો વડે હુમલો કરવામાં આવી રહ્યો છે અને સંપૂર્ણ રીતે મિત્રો તે ગામડાઓ છે તે બ્લેકઆઉટ કરવામાં આવે છે. જેમ કે કચ્છ છે, બનાસકાંઠા છે, એવા એવી જગ્યા ઉપર બ્લેકઆઉટ કરવામાં આવે છે અને એલર્ટ પણ આપવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, કચ્છની અંદર વહેલી સવારની અંદર મિત્રો પાકિસ્તાન દ્વારા ડ્રોન વડે હુમલો કરવામાં આવ્યો હતો અને એની અંદર મિસાઇલો પણ સામેલ હતી અને મિસાઇલો પણ મિત્રો તમને હું બતાવવાનો છું વિડીયોની અંદર અને ડ્રોન પણ બતાવવાનો છું. તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર ને પૂરેપૂરી માહિતી તમને મળવાની છે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો પાકિસ્તાને ભારતના અલગ અલગ રાજ્યો અને અલગ અલગ જગ્યાઓ ઉપર હુમલા કર્યા છે. જેમ કે મિત્રો કચ્છ છે, મુન્દ્રા છે, બનાસકાંઠા છે, જેસલમેર છે, રાજસ્થાન છે, એવા અલગ અલગ જગ્યાઓ ઉપર હુમલા પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યા છે અને ડ્રોન દ્વારા અને મિસાઇલો દ્વારા ભારત ઉપર મિત્રો હુમલા કરવામાં આવ્યા છે. જેમ કે સરહદી વિસ્તાર ઉપર જે ગામડાઓ આવેલા છે ત્યાં પણ મિત્રો ડ્રોન મૂકવામાં આવ્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આવી રીતે જો યુદ્ધ થોડું પણ મિત્રો વધી ગયું કે વધારે થોડું પણ થયું તો મિત્રો આપણી જે ઇન્ડિયન આર્મી છે એ મિત્રો પાકિસ્તાનના સામે ટુકડે ટુકડા કરવા માટે તૈયાર છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો રાજસ્થાનના જેસલમેરની અંદર પણ પાકિસ્તાનનો એક જીવતો પાયલોટ પકડાયો છે અને મિત્રો આપણા ભારતની અંદર પાકિસ્તાનનો એક બોમ્બ પણ મિત્રો પકડી પાડવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો કચ્છની અંદર મિત્રો વહેલી સવારની અંદર જે પાકિસ્તાને હુમલો કર્યો ત્યારબાદ મિત્રો આપણા સૈનિકો અને આપણે આર્મી જવાન દ્વારા મિત્રો તે મિસાઇલને એકદમ પાડી દેવામાં આવી હતી અને ડ્રોનને પણ મિત્રો પાડી દેવામાં આવ્યા હતા. અને મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો.